નમસ્કાર મિત્રો મિત્રો જો તમે પણ આ કાર્ડ કઢાવી લેશો તો મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય. તો લાભ કેવી રીતે લેવો, કેવી રીતે અરજી કરવી, કોણ કોણ લાભ લઈ શકે, તો તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે જે કાર્ડની વાત કરીએ છીએ એ કાર્ડ છે ઈ શ્રમ કાર્ડ. જો તમારી પાસે પણ ઈ શ્રમ કાર્ડ હશે તો તમને પણ મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો ફોર પેન્શન ઓફ ત્રણ હજાર પર મંથ. જો તમે પણ જે માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવશો તો તમને પણ દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો મિત્રો, તમે પણ જો ઈ શ્રમ કાર્ડ હોય તો તમે પણ રજીસ્ટ્રેશન કરાવી શકો છો. બાકી અન્ય લાભોની વાત કરીએ તો ત્યારબાદ બીજા લાભોની વાત કરીએ તો અકસ્માતથી મૃત્યુ થયું હોય તો બે લાખ રૂપિયા મળવાપાત્ર થશે. તો મિત્રો, બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે અને અકસ્માતમાં આંશિક અપંગતા જેવા કિસ્સામાં એક વર્ષ માટે એક લાખ રૂપિયા મળવાપાત્ર થશે. ત્યારબાદ મહામારીના સમયમાં જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મદદ મેળવવામાં સરળતા રહેશે અને માનધન યોજનામાં લાભ લીધો હશે તો દર મહિને જે ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે આ યોજનામાં કોણ કોણ લાભ લઈ શકે એમની વાત કરીએ તો નાના અને સીમાંત ખેડૂતો, ખેતમજૂર, શેરી ફેરિયા, માછીમાર, પશુપાલન સાથે સંકળાયેલા લોકો, મકાન અને બાંધકામના કામદારો તેમજ ચામડાના કામદારો, વણકરો, મીઠું કામ કરનાર, ઈંટના ભઠ્ઠા અને પથ્થરની ખાણમાં કામ કરતા કામદારો, તો દરેક જે અસંગઠિત ક્ષેત્રના દરેક લોકો આ યોજનામાં લાભ લઈ શકે છે. ત્યારબાદ યોજનાની પાત્રતાની વાત કરીએ કે કયા કયા તેમના માપદંડો છે એમની વાત કરીએ તો અરજદાર એ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતો હોવો જોઈએ અથવા તો મજૂર હોવો જોઈએ. અરજદારની માસિક આવક એ પંદર હજારથી વધુ ના હોવી જોઈએ અને અરજદારની ઉંમર એ સોળ વર્ષથી લઈને ઓગણસાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. આવકવેરાદાતાઓ, કરદાતાઓ આ યોજનામાં લાભ લઈ શકતા નથી. જો તમે આવકવેરો ભરતા હશો તો તમને આ યોજનામાં લાભ મળશે નહીં. ત્યારબાદ અરજદાર એ ઈપીએફઓ, એનપીએસ, ઈએસઆઈસી હેઠળ આવરી લેવામાં આવતો હોય તો એમને પણ લાભ મળશે નહીં. જો તમારે પીએફ એકાઉન્ટ હશે, તમારે પીએફ ઈપીએફઓમાં ખાતું હશે તો તમને પણ આ યોજનામાં લાભ મળશે નહીં. ત્યારબાદ વાત કરીએ તો અરજદાર પાસે Aadhaar card, saving bank account અથવા તો જનધન એકાઉન્ટ હોવું જરૂરી છે અને આઈએફએસસી કોડ સાથે હોવું જરૂરી છે. તો મિત્રો, આટલી હતી તેમની પાત્રતા માપદંડો. જો તમે આ માપદંડોમાં આવતા હશો તો તમને પણ આ લાભ મળશે. ત્યારબાદ આ યોજનાનો હેતુની વાત કરીએ કે શા માટે આ યોજના શરૂ કરવામાં આવી એમની વાત કરીએ તો યોજનાનો મુખ્ય ઉદ્દેશ જે અસંગઠિત ક્ષેત્રના કામદારો તેમના વૃદ્ધાવસ્થામાં ટેકો આપવાનો છે, જેથી અસંગઠિત ક્ષેત્રના મજૂર વર્ગીયને જે સાઠ વર્ષની ઉંમર પછી પોતાનું જીવન એ સારી રીતે ચલાવી શકે અને પોતાની વૃદ્ધાવસ્થા સ્વાભિમાન સાથે જીવે અને બીજા કોઈ પણ નિર્ભર રહેવાની જરૂર ના પડે. એ માટે સરકાર તરફથી દર મહિને જે ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે.